પોરબંદરમાં સૌરાષ્ટ્ર કેમિકલ્સ નિરમા કંપની હસ્તકના રેલવે ટ્રેક કે જે ફેક્ટરીમાંથી નીકળી છાયા મેઇન રોડ પરથી છાયા પ્લોટ ખડા વિસ્તાર પાસેથી રેલવે સ્ટેશન જાય છે, ત્યાં અગાઉ બિરલા ગ્રુપ વખતે આ રેલવે ટ્રેકની નિયમિત સફાઈ થતી હતી, પરંતુ નિરમા કંપનીએ તેનું સંચાલન સંભાળ્યા બાદ આ ટ્રેકની નિયમિત સફાઈ થતી નથી. જેમાં છાયા પ્લોટ ખાતેના રેલવે ટ્રેકમાં ઘણા મહિનાઓથી સફાઈ કરવામાં નહીં આવતા ટ્રેક ઉપર ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે. ટ્રેકમાં વરસાદના પાણી સાથે કચરો મિક્સ થતા આસપાસના રહેવાસીઓનું રહેવું મુશ્કેલ બની ગયું છે. કચરામાં જીવાત થવાના લીધે બાળકો, વૃદ્ધોમાં ચામડી અને અન્ય બીમારીઓ થાય છે. આ ટ્રેકમાં ગેટ ફિટ કરી દીધેલ હોય મહાનગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા પણ સફાઈ થઈ શકતી નથી. વધુમાં છાયા મેઇન રોડ ઉપરના રેલવે ટ્રેકમાં ગંદકીના લીધે મહાનગરપાલિકા દ્વારા થતી સફાઈ કામગીરી પણ વ્યર્થ જાય છે. આથી આ વિસ્તારના ભાજપ અગ્રણી, પૂર્વ કાઉન્સિલર મોહન મોઢવાડિયા અને સરોજ કક્કડની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકોએ કંપની સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કરીને આ રેલવે ટ્રેકની તાત્કાલિક મોટા પાયે સફાઈ કરાવીને ભવિષ્યમાં કાયમી નિયમિત સફાઈ કરવા માંગણી કરવામાં આવી છે.
પૂર્વ કાઉન્સિલર, પોરબંદર છાયા નગરપાલિકા. અત્યારે આપણે છાયા રોડ ઉપરના નિ- નિરમા કંપની હસ્તકના રેલવે ટ્રેક ઉપર ઊભા છે. આ રેલવે ટ્રેકમાં એટલી બધી ગંદકી છે કે અહીં આસપાસના લોકોને રહેવું પણ મુશ્કેલ છે. અગાઉ નિરમા ફેક્ટરીવાળા અમે રજૂઆત કરીએ ત્યારે સાફ સફાઈ કરાવતા હતા, પણ છેલ્લા ચાર પાંચ મહિનાથી કોઈ નિરમા ફેક્ટરીએ સાફ સફાઈ આ બિરલા ટ્રેકની કરેલી નથી. આપ પણ જોઈ શકો છો, અહીં ખૂબ ગંદકી છે. એને હિસાબે જીવાતનો ત્રાસ છે અને આજુબાજુ લોકોને રહેવાનું મુશ્કેલ છે. એટલે અમે નિરમા ફેક્ટરી આગળ માંગણી કરીએ છીએ કે આ એમના રેલવે ટ્રેકમાં સાફ સફાઈ કરાવે અને પછી નિયમિત રીતે સાફ સફાઈ કરાવે, જેથી આજુબાજુના રહેવાસીઓને તકલીફ ના પડે. વોર્ડ નંબર દસની રેલવે ટ્રેકની આસપાસના રહેવાસીઓને હાલ ખૂબ તકલીફ પડી રહી છે ગંદકીના કારણે. અગાઉ જે છાયા મુખ્ય રોડ છે ત્યાંના રેલવે ટ્રેક આસપાસ ખુલ્લો રેલવે ટ્રેક હોય એમાં અમે પોરબંદર નગરપાલિકા, પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પણ સાફ સફાઈ કરાવીએ છીએ. પણ જે અંદરની સાઈડ આપ જોવો છો કે એ લોકોએ ગેટ પેક કરી દીધો છે. ગેટ પેકની અંદરનો જે ટ્રેક છે એમાં ખૂબ જ જીવાત જંતુ સહિતની ખૂબ જ ગંદકી છે. જેને.
ગંદકીના.